નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે નવ બે હજાર પચ્ચીસને શનિવારનું રાશિફળ મેષ રાશિફળ ધીરજ રાખો કેમ કે તમારા સતત પ્રયાસો વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે આગળ જતાં જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ તમારા ઘરનું દૃશ્ય કેટલીક હદે અણધાર્યું રહે વીડિયોમાં આગળ વધતા પહેલાં તમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો જેથી તમને વિડિયોની માહિતી મળતી રહે આજે પ્રેમના અત્યાનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં ભરી જશે કામના સ્થળે તમે આજે ખાસ હોવાની અનુભૂતિ કરશો મહત્વપૂર્ણ કાર્યોને સમય ન આપવો અને વ્યર્થ કાર્યોમાં સમય પસાર કરવો તમારા માટે આજે જીવલેન સાબિત થઈ શકે છે તમારા લગ્નજીવનમાં પરિસ્થિતિ આજે ખરેખર સુંદર જણાય છે તમારા જીવનસાથી સાથે એક અદ્ભુત સાળનું આયોજન કરો વૃષભ રાશિફળ એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો જો તમે પરી ઈચ્છો તો આજે પોતાના બાળકોનું વિશેષ ખ્યાલ રાખો કેમ કે જો તમે આવું નહીં કરો તો તેમની તબિયત બગડી શકે છે અને તમારે તેમના સ્વાસ્થ્ય પર તમારે ઘણા પૈસા ખર્ચ કરવા પડી શકે છે પૈતૃક સંપત્તિમાં વારસાના સમાચાર તમારા આખા પરિવારને ખુશખુશાલ કરી મૂકશે આજે તમે પ્રેમના મૂળમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે કામના સ્થળે આજે બધા જ તમને પ્રેમ કરશે તથા ટેકો આપશે તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો મિથુન રાશિફાળ મિત્ર અથવા કોઈ ઓળખીતાનું સ્વાર્થી વર્તન તમારી માનસિક શાંતિને હણી નાખશે કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારી કોઈ બેદરકારી તમને આજે નુકસાન પર શકે છે મિત્ર તથા પરિવાર સાથે આનંદદાયક સમય તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાની હવે જરૂર નથી કેમ કે આજે તેમના સાકાર થવાની શક્યતા છે આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉત્તમ બાજુ અનુભવશો તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્ર બનાવો સ્પર્શ ચુંબન આલિંગનનું લગ્નજીવનમાં આગવું મહત્વ હોય છે આજે તમે તેનો અનુભવ કરવાના છો અર્ક રાશિફળ તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો જો કે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે તમારી જાતને અભિવ્યક્ત કરવા માટે પણ આ સારો દિવસ છે તથા રચનાત્મક પ્રકૃતિના પ્રકલ્પો પર કામ કરો તમે જો ઉતાવળી નિષ્કર્ષ પર આવશો તથા બિનજરૂરી પગલાં લેશો તો આજનો દિવસ નારાજ કરનારો સાબિત થશે આજે તમારા જીવનસાથી ખાસા રોમેન્ટિક જણાય છે સિંહ રાશિફળ આજે તમે જે કંઈ કરશો તેમાં ઊર્જાથી સબર હશો તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતા અડધા સમયમાં પાર પાડી શકશો એમ પોતાના પૈસા બીજા કોઈને આપવું કોઈને ગમતું નથી છતાંય તમે આજે કોઈ જરૂરિયાતમંદને પૈસા આપી શાંતિનો અનુભવ કરશો તમારે તમારો ફાઝલસ્ય બાળકોની સોબત માણવામાં વિતાવો જોઈએ આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો અંગત બાબતો અંકુશ હેઠળ રહે છે આજે તમને છૂપો શત્રુ મળશે તેને તમને ખોટા પાડવાનું ગમશે આજે તમારે અચાનક થોડી અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે જેના કારણે પરિવાર સાથે સમય વિતાવવાની તમારી યોજના બગડી શકે છે કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે અન્ય રાશિફલ ફિટનેસ તથા વેટ લોસ પ્રોગ્રામ્સ તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે અંગત જીવન ઉપરાંત તમારી જાતને કોઈક સખાવતી કાર્ય સાથે સાંકળો ए तमने मानसिक शांति आपसे आवू अंगत जीवन ना भोगे न ना करता कमारे बनने बाबतों पर एक सरखन ध्यान आपव रहे क्रसप्रद व्यक्ति ने मल्प शक्यता छे। आजे तमे तमारी जात स्पॉटलाइट हेठड़ महसूस करशो जारे तमे कोई ने करेली मदद ने कारणे ते वर मल् अथवा तेना कामनी नोंद लिओ कहे कि लग्न एट्ले मतृ सैक्स खोटू बोले छे। કેમ કે આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું તુલા રાશિફળ આજે તમારી પાસે સારો આવો સમય હશે આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ પરત આખરે પરત મળશે પરિવારની જરૂરિયાતો તરફ રદ્દુલક્ષ કરશો કેમકે કામના સ્થળે તમે વધુ પડતું શ્રમ લઈ રહ્યા છો એકમેકને વધુ સારી રીતે સમજવા તમારે તમારા પ્રિયપાત્ર સાથે સમય વિતાવવાની જરૂર છે નવા વિચારો ઉત્પાદક હશે એકાંતમાં સમય પસાર કરવો સારું છે પરંતુ જો તમારા મનમાં કંઈક ચાલતું હોય તો લોકોથી દૂર રહીને તમે વધુ પરેશાન થઈ શકો છો તમને અમારી સલાહ છે કે લોકોથી દૂર રહેવું અને તમારી સમસ્યા વિશે કોઈ અનુભવી વ્યક્તિ સાથે વાત કરવાનું વધુ સારું છે ઘણા બધા ખરાબ દિવસો બાદ તમે અને તમારા જીવનસાથી આજે ફરીથી એકમેકના પ્રેમમાં પડશો વૃશ્ચિક રાશિફળ એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો પોતાનું સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો તમારો કિંમતી સમય તમારા બાળકો સાથે વેતાવો સાજા થવાનો એ સૌથી શ્રેષ્ઠ પ્રકાર છે તેઓ અપાર ખુશીનું માધ્યમ છે તમારા પ્રિય પાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે રાત્રે ઓફિસથી ઘરે આવતા સમયે તમારે આજ એક કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો તમે તમારા જીવનસાફી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણશો ધન રાશિફલ એવો દિવસ જ્યારે આરામ મહત્વનો રહેશે કેમ કે તમે હાલમાં જ ઘણા માનસિક પરિતાપનો સામનો કર્યો છે આનંદ પ્રમોદ અને મનોરંજન તમને હળવા થવામાં મદદ કરશે આજે ધન લાભ થવાની શક્યતા તો છે જ પરંતુ એવું પણ થઈ શકે છે કે પોતાના ગુસ્સેલ સ્વભાવના લીધે તમે પૈસા કમાવામાં સક્ષમ ના થઈ શકો બાળકો કદાચ નિરાશા જન્માવશે કારણ કે તેઓ તમારી અપેક્ષા પર પાર નહીં ઉતરે તમારા સપના સાકાર થાય તે માટે તમારે તેમનો ઉત્સાહ વધારવો પડશે આજે પ્રેમજીવન ખૂબ સુંદર રીતે ખીલશે તમે જો વિદેશમાં નોકરી માટે અરજી કરવાનું વિચારતા હો તો આજનો દિવસ શુકનવંતો જણાય છે સમયનું ચક્ર ખૂબ જટતી ફરે છે તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનો શીખો આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર કશું ઉત્સાહજનક કરવાના છો મકર રાશિફલ તમારે કેટલાક આઘાતનો સામનો કરવાની શક્યતા હોવાથી તમારે તમારી લાગણીઓને અંકુશમાં લેવાની તથા તમારા ભયથી મુક્ત થવાની તાકીદે જરૂર છે તમારા આશાવાદી અભિગમ દ્વારા તમે આ બંનેનો સામનો કરી શકો છો તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો ઘરના મોરચે મુશ્કેલીઓનો ચરુ ઉકલી રહ્યો છે આથી તમે જે બોલો છો તે અંગે સાવચેતી રાખજો તમારા સ્મિતોનો કોઈ જ અર્થ નથી હાસ્યનો કોઈ અવાજ નથી હૃદય પણ ઠડકો ચૂકી ગયું છે કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યો છો નવા કૌશલ્ય અને પદ્ધતિનો સ્વીકાર કારકિર્દીને આગળ વધારવામાં જરૂરી પુરવાર થશે આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા કો આ સંબંધી તમને આજે સરપ્રાઇઝ આપી શકે છે પણ એ તમારી યોજનાઓને બગાડી શકે છે કુંભ રાશિફળ ભાઈ તમારી ખુશીને હાનિ પહોંચાડી શકે છે તમારે એ સમજવાની જરૂર છે કે એ તમારા જ વિચારો અને કલ્પનાનું ઉત્પાદન છે તે સ્વયંસ્ફૂરિતાને મારી માખે છે જીવનના આનંદને નુકસાન કરે છે અને આપણી કાર્યક્ષમતાન પંગું બનાવે છે આથી એ તમને બીકણ બનાવે એ પૂર્વે જ તેને ઉગતો જ ડામો તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે કામનું દબાણ વધતા માનસિક તોફાન તથા અશાંતિ સર્જાશે દિવસના ઉત્તાર્ધમાં તમે આરામ મહેસૂસ કરશો નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે મીન રાશિફલ ખાસ કરીને હૃદયરોગના દર્દીઓએ કોફી છોડી દેવી કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો એવા ઘણા લોકો હશે જે તમને ઉત્સાહ વધારશે રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે તમારું પ્રેમ જીવન આજે તમને કશુંક ખરેખર અદ્ભુત આપશે જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કાલનું રાશિફળ વિડ્યો જોવા મળે જય શ્રીરામ